હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. હમણાં તો એક નંબર વરાપ નીકળી છે, મસ્ત મજાની મજા પણ આવે છે વરાપમાં, બરોબર. અને ખૂબ સારો સપોર્ટ છે, મસ્ત મજાનો, એ પણ સરસ રાખજો આવી રીતે અને આ રીતે પ્રેમ ભાવના રાખજો, સપોર્ટ રાખજો. ને આજે તો એ ભાઈનું નામ તો નથી આવડતું, પણ ખૂબ મને પણ આનંદ આવ્યો છે, કેમ કે દુબઈથી ફોન આવ્યો હતો, બરોબર છે. પણ બહુ મસ્ત મજાની વાત થઈ છે ને હતા આપણે મુસલમાન સમાજ હતા, પણ હિન્દુ સમાજ જેવી વાત કરી છે મારી સાથે. ને દુબઈથી ફોન આવ્યો હતો, દુબઈથી નહીં પણ લંડનથી ફોન આવ્યો હતો, એટલે બહુ મજા આવી ગઈ હતી. પણ શું છે કે આપણે આમ કહેવામાં લંડન, પણ એની આજુબાજુનું કોઈ, આપણે કેમ સુરતથી આજુબાજુનું કોઈ રહેવાનું હોય એવી રીતે વિસ્તાર હોય છે. કંઈ પણ કયો હશે તો મને નામ નહોતું યાદ રહ્યું બહુ કરીને, પણ ત્યાંથી સાદો કોલ આપણને કરે તો ન થઈ શકે, કરે તો બહુ નેટવર્ક બેલેન્સ કપાય, એટલે એ આપણને વીડિયો કોલ કરી શકે, વીડિયો કોલ વોટ્સઅપમાં કરી શકે, બાકી આમ કોલ ન થઈ શકે. તો બહુ મસ્ત મજાની વાત થઈ એટલે મજા આવી ગઈ છે. તો આપણે એવો આનંદ આવે કે આપણે બીજું તો કાંઈ નહીં, એક ગર્વની વાત એવી છે કે લંડન વિદેશ આ બાજુ વિડીયા જોતા હોય તો ત્યાંથી તો આપણે ખૂબ આનંદ આવે છે, બરાબર છે. ને બાકીના અમુક માણસ પણ એવા હોય છે, સપોર્ટ દેતા પાછા રહે છે, બરાબર છે, પણ સપોર્ટ મળે છે ને તો એ પણ સારું લાગતું નથી, એવા પણ માણસો છે. હું તો શું છે કે એક એવી રીતે દુનિયા જ ફેરવું છું એવું લાગે છે મને, કોણ વ્યક્તિ કેવા છે કોણ નહીં, બધું જાણતા તારવતા અજાણતા થવું પડે એમ છે, બરોબર છે. તો કોઈ પણ કંઈ મન દુઃખ લગાડતા નહીં, કેમ કે આવી રીતે તો મેં વાત કરી છે. ને એક કમેન્ટ એવી હતી યુટ્યુબમાં, મહેશ મકવાણા, મહેશ મકવાણા છે ને એણે એવું કીધું છે તો કે ભાઈ રમેશભાઈ મારા કાકાજી સસરા થાય છે, એવું કીધું છે. તો thank you ભાઈ, રમેશભાઈનો સપોર્ટ ખૂબ સારો છે અમને, ને રમેશભાઈ અમને સપોર્ટ દેવા માટે એક પગે ઊભી જશે, તો ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈને. કેમ કે રમેશભાઈ ગમે ત્યાં જવું હોય આ તે તો અમને સપોર્ટ દેવા માટે રમેશભાઈ હાજર થઈ જાય છે. ક્યાંય પણ જવું હોય તો રમેશભાઈની ગાડી આવે છે અમને લઈ જવા માટે. તો રમેશભાઈને તો ખૂબ ખૂબ આભાર કરું છું, કેમ કે એવા માણસ મને મળ્યા છે ને રમેશભાઈ કે આપણા સપોર્ટ એટલો સપોર્ટ આપે છે મને કે બેન ગમે ત્યાં જવું હોય તો બોલજો, આ રીતનો સપોર્ટ મને રમેશભાઈ આપે છે. એટલે રમેશભાઈને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. ને એને એવું કીધું છે તો રમેશભાઈને હું જરૂર કહીશ કે તમને કોકે એવું કીધું છે મહેશભાઈ મકવાણાએ કે રમેશભાઈ મારા કાકાજી સસરા થાય છે, તો thank you ભાઈ, હું કહી દઈશ રમેશભાઈને. કદાચ તમને તો ખબર જ હોય છે તો ફોન દ્વારા વાત કરી લેજો કે રમેશભાઈ મેં વીડિયો જોયો હતો, કેમ કે રમેશભાઈ અવારનવાર અમારા વિડીયોમાં રહેશે જ, કેમ કે અમને એનો સપોર્ટ છે. એટલે રમેશભાઈ અમારા વિડીયોમાં આવશે અને રહેશે, બરોબર છે. ને ગમે ત્યાં જવું હોય તો રમેશભાઈ પહેલાં જ હોય છે અમારે હારે. રમેશભાઈને રાખવાના પણ છે, કેમ કે એનો સપોર્ટ મને જોરદાર છે રમેશભાઈનો. એટલે આ રીતે રમેશભાઈ રહેશે, બરોબર છે. ને બીજા નંબરમાં કે બીજી પણ કમેન્ટો ઘણી છે, તો આપણે શું છે કે જોશું તો વાર લાગશે, તો આપણે હવે બહુ ઝાઝી વાત નથી કરવાની, પણ ખાસ કરીને બસ આજે હવે આપણે જઈએ છીએ નીચે, તો અંદર જઈને પછી આપણે વાત કરશું કંઈ પણ, બરોબર. તો મિત્રો આપણે આવી ગયા છે અંદર, બરોબર. ને રૂમમાં કીધું મેં અંદર એટલે રૂમમાં, અંદર એટલે પછી ક્યાંય નહીં.
તો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ.
તો જયપાલ વીડિયો બનાવે છે દુકાનની માહિતી માટે.
કેમ છો બધાને? મજામાં? તો બસ આજે આપણે
જુઓ
જય ઠાકર મિત્રો,
જો હું તો
જય ઠાકર મિત્રો,
જય મા ખોડિયાર,
છે આયા
જય માં ખોડિયાર,
જય સનાતન ધર્મ.
અંકિતભાઈ, હું તો છે
જય સનાતન ધર્મ.
<laughs> કે બતાવી દે લા વીડિયો કેવો બનાવે છે.
તો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને?
જો આ વીડિયો આપણે બનાવ્યો છે, આ મહેનત લાગે છે, ઓ જોરદાર.
મજામાં? તો બસ આજે આપણે એક મસ્ત મજાની એડવર્ટાઈઝ લઈને આવ્યા છે. તો આપણે બધી માહિતી તમને દેવામાં આવશે. વીડિયો તમે કાઢતા નહીં, ખાસ કરીને જોજો, કેમ કે તમારે કોઈને કંઈ લેવું હોય તો મેં તમને માહિતી આપી છે, બરોબર છે.
જો આ રીતની માહિતી છે. જો આમાં બધી બધું તમારે કંઈ જે જો કોન્ટેક્ટ નંબર બધો આ ભાઈનો છે.
ને તમને કોન્ટેક નંબરમાં જોજો કે હજી પણ વધારે જાણકારી લેવી હોય તો
આ રીતે
એડવર્ટાઇઝ
જો એ નંબરમાં તમે જાણશો એટલે મળશે.
એડવર્ટાઈઝ મેકી જ છે અમે.
પણ ખોટા ફોન ન કરતા, કેમ કે આજે મેં આપણે જે માહિતી
તો આ રીતનું આપણે દશામાનું વ્રત વ્રત બહુ સારું ચાલી રહ્યું છે, બરોબર છે. ને હમણાં આવશે જાગરણ, તો જાગરણનો વીડિયો જોવો હોય તો બના રહેજો ને પહેલાં સબસ્ક્રાઈબર કરી લેજો, બરોબર. ને અહીંયા નીચે ઓલા સામાન ભરાઈ ગયો, ભરાઈ ગયો સામાન.
ભરાય ભરાય.
બધા અમારે નીચે રૂમ જાય છે, ક્યારના સામાન કરતા હતા, તો જોઈએ આપણે પણ, બરોબર. જો સામાન ભરાઈ ગયો છે, આ રૂમ જાય છે, એવું બધું હાલે છે. ને અહીંયા પાણીનો ટેપો પણ છે ને આમ તો માણસના કપડાં સુકાય છે, બરોબર.
આ રીતનું હાલે છે મિત્રો. ટેમ્પો ભરાઈ ગયો છે, હવે આપણે જઈએ છીએ નીચે. તો એવા બધા કામ આવતા હોય તો જતા હોય આમ તેમ. ચાલો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં, બરોબર? ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો, કેમ કે આપણે જાગરણનો મસ્ત મજાનો વીડિયો ઉતારવાનો છે. તમે ખાસ કરીને બના રહેજો કેવી રીતે રાસ લઈએ છે, કેમ કે બધાને તમે જોયો છે, તો મેં તો રાસ લીધો નથી. તમને એવું હશે કે નહીં આવડતો હોય, બધું આપણે આવડે છે જોરદાર, કાંઈ ન ઘટે. કેમ રાસ ગરબા કેવા આવડે? આવડે બધું આવડે જ છે આપણે, પણ આપણે શું છે કે તમારા કેમેરામાં નહોતા આવ્યા અમે, અમને બધું આવડે જ છે પણ કેમેરામાં નહોતા આવ્યા. હવે અમે કેમેરામાં આવશું રાસ ગરબા માટે. તો મળશું કાલે નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.